હાલો મિત્રો, હું છું hitesh makwana. આજની બજાર ભાવની વાત કરવામાં આવે તો તારીખ 17/5/2024 શુક્રવાર. આજના બજાર ભાવ જીરામાં વધારો થયો છે. તેમાં Gondal marketing yard, Junagadh marketing yard અને જામનગર માર્કેટિંગ યાર્ડ. જો આ તમને વીડિયો ગમે તો એક લાઇક જરૂર કરજો. તો પહેલાં વાત કરીશું જુનાગઢ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. તો પહેલાં એરંડા, તો તેના નીચા ભાવ 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1080 રૂપિયા સુધી જાય છે. પછી ચણ્યા, તો તેના નીચા ભાવ 1180 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1275 રૂપિયા. અડદ, તો તેના નીચા ભાવ 1800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1981 રૂપિયા. મગ, તો તેના નીચા ભાવ 1600 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2021 રૂપિયા. તુવેર, તો તેના નીચા ભાવ 2000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2384 રૂપિયા. ધાણા, તો તેના નીચા ભાવ 1200 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1448 રૂપિયા. સોયાબીન, તો તેના નીચા ભાવ 830 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 917 રૂપિયા. બાજરી, તો તેના નીચા ભાવ 400 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 498 રૂપિયા. તલ કાળા, તો તેના નીચા ભાવ 2800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3093 રૂપિયા. તલ સફેદ, તો તેના નીચા ભાવ 2300 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2753 રૂપિયા. ઘઉં લોકવન, તો તેના નીચા ભાવ 450 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 549 રૂપિયા. ઘઉં ટુકડા, તો તેના નીચા ભાવ 440 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 570 રૂપિયા. મગફળી, તો તેના નીચા ભાવ 1050 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1260 રૂપિયા. જીરું, તો તેના નીચા ભાવ 5000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 5680 રૂપિયા. આ હતા જુનાગઢ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીશું જામનગર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હજી સુધી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દરેક વીડિયો તમારા સુધી પહેલાં પહોંચે. તો પહેલાં વાત કરીશું રાયડો, તો તેના નીચા ભાવ 850 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1028 રૂપિયા.
એરંડા તો તેના નીચા ભાવ 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1086 રૂપિયા. ચણા તો તેના નીચા ભાવ 1100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1268 રૂપિયા. મગ તો તેના નીચા ભાવ 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1925 રૂપિયા. તુવેર તો તેના નીચા ભાવ 1700 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2000 રૂપિયા. પછી ધાણા તો તેના નીચા ભાવ 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1450 રૂપિયા. અજમો તો તેના નીચા ભાવ 2200 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3580 રૂપિયા. લસણ તો તેના નીચા ભાવ 1050 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3290 રૂપિયા. ડુંગળી તો તેના નીચા ભાવ 50 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 315 રૂપિયા. બાજરી તો તેના નીચા ભાવ 211 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 450 રૂપિયા. તલ સફેદ તો તેના નીચા ભાવ 1350 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2820. ઘઉં ટુકડા તો તેના નીચા ભાવ 350 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 540 રૂપિયા. મગફળી ઝીણી તો તેના નીચા ભાવ 1050 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1120 રૂપિયા. મગફળી મોટી તો તેના નીચા ભાવ 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1200 રૂપિયા. કપાસ તો તેના નીચા ભાવ 800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1510 રૂપિયા. પછી વાત કરીએ જીરું તો તેના નીચા ભાવ 3400 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 5640 રૂપિયા. આ હતા જામનગર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે એમને તેને જણાવીશ ગોંડલ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હજી સુધી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અથવા એક લાઇક જરૂર કરજો, જેથી અમારા દરેક વ્યક્તિ સુધી આ વિડીયો પહોંચે. તો પહેલાં વાત કરીશું એરંડા તો તેના નીચા ભાવ 751 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1111 રૂપિયા. ચણા તો તેના નીચા ભાવ 1111 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1271 રૂપિયા. અડદ તો તેના નીચા ભાવ 1050 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1971 રૂપિયા. મગ તો તેના નીચા ભાવ 1574 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1961 રૂપિયા.
ડુંગળી સફેદ તો તેના નીચા ભાવ 100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 306 રૂપિયા. તુવેર તો તેના નીચા ભાવ 1281 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2411 રૂપિયા. ધાણા તો તેના નીચા ભાવ 901 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1801 રૂપિયો. સોયાબીન તો તેના નીચા ભાવ 751 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 896 રૂપિયા. લસણ તો તેના નીચા ભાવ 1141 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3561 રૂપિયા. ડુંગળી તો તેના નીચા ભાવ 96 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 321 રૂપિયા. મરચાં સૂકા તો તેના નીચા ભાવ 601 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 5801 રૂપિયો. તલ સફેદ તો તેના નીચા ભાવ 2401 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2851 રૂપિયા. ઘઉં ટુકડા તો તેના નીચા ભાવ 456 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 611 રૂપિયા. ઘઉં લોકવન તો તેના નીચા ભાવ 450 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 596 રૂપિયા. મગફળી ઝીણી તો તેના નીચા ભાવ 921 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1361 રૂપિયા. મગફળી મોટી 861 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1371 રૂપિયા. પછી વાત કરીશું કપાસ, તો તેના નીચા ભાવ 1101 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1491 રૂપિયા. જીરું તો તેના નીચા ભાવ 3500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 5701 રૂપિયો. આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. મેં તમને એકસાથે ત્રણ માર્કેટિંગ યાર્ડના ભાવ જણાવ્યા, તેમાં Gondal marketing yard, Junagadh marketing yard અને જામનગર માર્કેટિંગ યાર્ડ. આપ ગુજરાતના કોઈપણ માર્કેટિંગ યાર્ડના ભાવ જાણવા માગતા હોય તો કોમેન્ટની અંદર માર્કેટિંગ યાર્ડનું નામ લખો.